સ્વાગત છે આપણે વિલોગમાં, શાયરીવાળા વિલોગમાં. તો મિત્રો, આજે આપણે શાયરીવાળા વિડીયો કુના કુના બનાવ્યા છે તે બધા બરોબર બનાવી દીધા છે અને કુણા કુણા બનાવ્યા છે, તમારા પણ બનાવી દીધા છે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, બરોબર? તો કઈ જગ્યા બનાવી, હું પેલા જગ્યા બતાવી દઉં. એ આ શેતાના વસો વસ બનાવ્યા, એટલે આ જગ્યા બનાવ્યા છે, બરોબર? તો આ વિડીયો ઇન્સ્ટાગ્રામ મૂકી દીધા, ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધા છે અને યુટ્યુબ પર પહેલાં આવી ગયા છે. તો દિલથી સપોર્ટ કરજો. કે તે કીધું હોત તો તારા માટે આ વિક્રમસિંહ દુનિયા પણ છોડી મૂકોત, પણ આ વિક્રમસિંહને ક્યાં ખબર હતી કે તું જ વિક્રમસિંહને છોડી મૂકોત. હા મારું ઇન્દ્રમણા, હા. કે તે કીધો તો તારા માટે આ મનુ દુનિયા પણ છોડી મૂકોત, પણ મનુને ક્યાં ખબર હતી કે તું જ મનુને છોડી મૂકોત. હા મારું સોપરા, હા. કે જીગરસિંહની જાનુએ જીગરસિંહને એમ કીધું તું કે આખી જિંદગી તમારી સાથે જીવીશું, પણ જીગરસિંહને એ નથી ખબર કે બીજાની સાથે જીવીશે આખી જિંદગી. કે ઘાયલ, કે મને એમ કીધું તું કે ઘાયલ, આ જિંદગી તારી સાથે જન્મો જન્મ જીવીશું, પણ મને એ નથી ખબર કે બીજાની સાથે જન્મો જન્મ જિંદગી જીવશે. પણ હતી જ એક નંબરની ભડવી.